નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં ભુવાનું સામ્રાજ્ય છવાયું હતું. કારેલીબાગ દીપિકા ગાર્ડન નજીક મુખ્ય માર્ગ પર વિશાળ ભૂવો પડ્યો હતો. ચોમાસા પહેલા જ જ્યાં જુઓ ત્યાં ભુવાનું સામ્રાજ્ય. વડોદરા શહેરનો સ્માર્ટ સિટી તરીકે સમાવેશ કરવામાં આવ્યો છે, પરંતુ વડોદરામાં ચોમાસા પહેલા જ જ્યાં જુઓ ત્યાં ભુવાનું સામ્રાજ્ય છવાયું છે. શહેરના અનેક વિસ્તારોમાં ચોમાસું બેસે તે પહેલા રસ્તા બેસી ગયા છે, જેમાં શહેરના કારેલીબાગ દીપિકા ગાર્ડન નજીક મુખ્ય માર્ગ પર વિશાળ ભૂવો પડ્યો હતો, જેના કારણે વાહન વ્યવહાર પર તેની અસર થઈ હતી. શહેરમાં પાલિકાની અધૂરી અને અનગઢ કામગીરીના કારણે છાશવારે રસ્તો બેસી જવો અને ભૂવા પડવા જેવી ઘટનાઓ બનતી રહે છે. આવી ઘટનાઓમાં પાલિકા દ્વારા નુકસાન થયા બાદ સમારકામ શરૂ કરવામાં આવે છે. જોકે ઇજારદારોની તકલાદી કામગીરીના કારણે જમીન પુરાણનું ધોવાણ થવાને કારણે ભૂવો સર્જાય છે. શહેરમાં અકોટા, માંજલપુર સહિત અનેક વિસ્તારોમાં આ સપ્તાહમાં રોડ બેસી જવા અને ભૂવા પડવાની ઘટના સામે આવી છે. જ્યારે આજે બપોરના સુમારે કારેલીબાગ સંગમ ચાર રસ્તા પાસે દીપિકા ગાર્ડન જવાના રોડ પર ભૂવો પડતા રહીશોમાં ભયનો માહોલ છવાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરમાં અવારનવાર પડતા આવા ભૂવાઓના સમારકામ પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે.
Lokmaitri News સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.